ગુજરાત પાણી પાણી થશે. આગાહી રાજ્યના હવામાન વિભાગે કરી છે, જે અનુસાર 24થી 27 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ વરસશે. સૌરાષ્ટ્ર કચ્છમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા વરસાદ ખૂબ વરસવાનો છે. હવામાન વિભાગના મતે આજે રાજ્યના 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આજે દાહોદ, વડોદરા, નવસારી, સુરત, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર અને દ્વારકામાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. બીજી તરફ રથયાત્રાના દિવસે 27 જૂને અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદની આગાહીના પગલે 29 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ગઈકાલે એટલે કે સોમવારે 164 તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો. સુરતમાં આભ ફાટ્યું. 9.5 ઇંચથી પણ વધુ વરસાદથી રસ્તાઓ પર નદીઓ ચાલતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા, જેથી તમામ શાળાઓમાં રજા જાહેર કરાઈ. ભરૂચમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. રસ્તા પર નદીઓ વહેવા લાગી, અનેક વાહનો બંધ પડી ગયા. કામરેજમાં 7 ઇંચ વરસાદ પડ્યો. તાપી અને સુરત જિલ્લામાં ધોધમાર વરસાદથી સમગ્ર જિલ્લાઓ પાણી પાણી થઈ ગયા. હવે આપને જણાવીએ કે હવામાન વિભાગે આજે ક્યાં ક્યાં એલર્ટ જાહેર કર્યું છે. આજના દિવસે દાહોદ, વડોદરા, નવસારી અને સુરતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, દેવભૂમિ દ્વારકા તમામ જિલ્લામાં, દાહોદ, વડોદરા, નવસારી, સુરત તમામ જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.